નમસ્તે મિત્રો, મારી ચેનલ રસોઈની રમઝટમાં તમારું સ્વાગત છે. ઘણીવાર આપણે બહુ જ ઉતાવળમાં હોઈએ છીએ અને સાંજના ડિનર માટેનો તો બિલકુલ જ સમય નથી હોતો, ત્યારે તમે ઝટપટ કુકરમાં આ pavbhaji તૈયાર કરી શકો છો, જે ફક્ત 10થી 12 જ મિનિટમાં તૈયાર થઈ જાય છે અને ખાવામાં પણ બહુ જ ટેસ્ટી લાગે છે. એકદમ ઓછા તેલમાં બિલકુલ પણ કલરનો ઉપયોગ કર્યા વગર આપણે આ હેલ્ધી pavbhaji બનાવીશું. તો ચલો એને કેવી રીતે બનાવવી એ જોઈ લઈએ. તો pavbhaji બનાવવા માટે અહીંયા મેં 3 મીડિયમ સાઇઝના ટામેટાં લીધા છે મોટા સમારીને, એક મીડિયમ કેપ્સિકમ લઈ એને પણ ધોઈને મોટું સમારી લીધું છે. 3 નંગ ડુંગળી મેં મોટી સમારીને લીધી છે. 2-3 ટુકડા ફ્લાવર લઈ એને પણ આ રીતના મોટા સમારી લીધા છે ધોઈને. સાથે જ મેં એક નાનું ગાજર છોલી એને પણ સમારી લીધું છે. કોબીસ પણ ધોઈને મોટું સમારી લીધું છે. આટલો પા ટુકડો કોબીસનો મેં લીધો હતો. 2 મીડિયમ સાઇઝના બટાકા પણ છોલીને મોટા સમારી લીધા છે અને 250 ગ્રામ જેટલા મેં લીલા વટાણાને છોલીને લીધા છે. તો આ શાકભાજીની સાથે જ આપણે પાઉંભાજીનો કલર નેચરલ લાલ આવે એ માટે થોડો નાનો ટુકડો બીટ લઈ ઝીણો સમારી લીધો છે. બીટ એકદમ ઝીણું રાખવાનું છે અને પા ટુકડો દૂધીનો લઈ એને પણ મોટા ટુકડામાં સમારી લીધો છે. તો દૂધી તમે અહીંયા વધારે ઓછી કરી શકો છો. હવે ગેસ ઉપર એક કુકરમાં આપણે 2 મોટી ચમચી જેટલું તેલ લેવાનું છે. તેલ સરસ ગરમ થઈ જાય એટલે આપણે એમાં 1 મોટી ચમચી જેટલી આદુ અને લસણની તાજી પેસ્ટ ઉમેરીશું. અહીંયા મેં ફક્ત આદુ લસણની જ પેસ્ટ લીધી છે. તમારે જો આદુ લસણ મરચાં ત્રણેયને ભેગી પેસ્ટ લેવી હોય કે ખાંડીમાં વાટીને તાજા લેવા હોય તો એ રીતના પણ લઈ શકાય. તો આ પેસ્ટને આપણે સરસ સાંતળી લેવાની છે. પેસ્ટ સંતળાઈ જાય પછી આપણે આગળ જે કંઈ પણ શાકભાજી જોઈએ એ બધા જ શાકભાજી સાથે જ ઉમેરી દઈશું. આમાં કંઈ જ આપણે અલગથી ચેડવવાની જરૂર નથી, બધું જ આપણે સાથે જ ઉમેરી દેવાનું છે. આ રીતે આ pavbhaji તમે બનાવશો તો તમારો સમય પણ બચશે અને ટેસ્ટ પણ બિલકુલ જે આપણે મહેનત કરીને લાંબો સમય આપીને pavbhaji બનાવીએ એવો જ ટેસ્ટ પણ લાગશે. તો બધા જ શાકભાજી આપણે આ રીતના ઉમેરી દીધા છે. હવે એની અંદર આપણે 1 ચમચી જેટલું તીખું લાલ મરચું ઉમેરીશું. ત્યારબાદ 2 ટેબલ સ્પૂન એટલે કે 2 મોટી ચમચી pavbhaji મસાલો ઉમેરીશું. ભાજીનો કલર સારો આવે એ માટે 1 મોટી ચમચી મેં કાશ્મીરી લાલ મરચું ઉમેર્યું છે. અડધી ચમચી જેટલી હળદર ઉમેરી દઈએ અને સ્વાદ મુજબ આપણે 1.25 ચમચી જેટલું એમાં મીઠું ઉમેરીશું. હવે બધા જ મસાલા અને શાકભાજીને આપણે સરસ મિક્સ કરી લેવાનું છે. આ રીતના pavbhaji તમે બનાવી જોજો, ટેસ્ટમાં બહુ જ જબરજસ્ત લાગશે અને બાળકો ઘણા શાકભાજી નથી ખાતા હોતા તો એમને પણ બિલકુલ ખબર નહીં પડે કે તમે આમાં શું ઉમેર્યું છે. હવે આમાં માત્ર અડધો ગ્લાસ જેટલું આપણે પાણી ઉમેરવાનું છે. પાણી આગળ આપણે બીજું ઉમેરીશું જરૂર લાગશે ત્યારે, પણ અત્યારે અડધો ગ્લાસથી વધારે પાણી આપણે નથી ઉમેરવાનું, નહીં તો પછી આપણને જે શાકભાજી છે એ મેશ કરતાં બિલકુલ નહીં ફાવે. તો હવે ઢાંકણ બંધ કરી આપણે 2 સીટી મીડિયમ તાપે મારી દેવાની છે.
તો કુકરની 2 સીટી થઈ જાય પછી કુકરને થોડું એની જાતે જ મેં ઠંડુ થવા દીધું છે, પછી ખોલ્યું છે. હવે આપણે મેશરની મદદથી બધા જ વેજીટેબલ્સને સરસ મેશ કરી લેવાના છે. તો અહીંયા તમે જોઈ શકો છો, સરસ બધા જ વેજીટેબલ્સ આપણા મેશ થઈ ગયા છે અને ભાજીની કન્સિસ્ટન્સી પણ તમે જુઓ ઘણી વધારે પડતી ગાઢી છે, જેથી બીજા ગેસ પર થોડું પાણી પણ મેં ઉકાળવા માટે મૂકી દીધું છે. તો અત્યારે આમાં આપણે 2 ટેબલ સ્પૂન જેટલું બટર ઉમેરીશું. અહીંયા મેં હોમમેડ બટર લીધું છે, તમે રેડીમેડ અમૂલનું બટરનો પણ યુઝ કરી શકો છો. થોડું આ રીતના બટર ઉમેરી દેશો તો ભાજીનો ટેસ્ટ બહુ જ સરસ આવે છે. તો જે બીજા ગેસ ઉપર પાણી ઉકાળવા મૂક્યું છે એમાંથી આપણે 1 ગ્લાસ જેટલું ગરમ પાણી આમાં ઉમેરી દેવાનું છે, જેથી કુકિંગ પ્રોસેસ પણ નહીં અટકે. સાદું પાણી ઉમેરો એના કરતાં આ રીતના થોડું ગરમ પાણી ઉમેરી દેશો તો ભાજી પણ જલ્દી તૈયાર થઈ જાય છે. પાણી તમારે જે રીતની ભાજીની કન્સિસ્ટન્સી ગાઢી પતલી જોઈતી હોય એટલું ઉમેરવાનું છે. હવે 2 મિનિટ ભાજી કૂક થાય ત્યાં સુધીમાં બીજા ગેસ પર આપણે એક નાની કડાઈમાં 1 ટેબલ સ્પૂન જેટલું તેલ એડ કરીશું. તેલ ગરમ થઈ જાય એટલે એમાં ગેસ બંધ કરી 1 ચમચી આપણે કાશ્મીરી લાલ મરચું ઉમેરીશું અને તરત જ એ વઘારને આપણે ભાજીમાં ઉમેરી દેવાનું છે. બારે જે pavbhaji મળતી હોય છે એમાં રેડ ફૂડ કલરનો ઉપયોગ કરતા હોય છે, જે બિલકુલ પણ હેલ્થ માટે સારો નથી હોતો, જેથી આપણે અહીંયા ફક્ત કાશ્મીરી લાલ મરચું અને બીટનો જ ઉપયોગ કર્યો છે કલર માટે. હવે છેલ્લા આપણે એમાં અડધા નંગ લીંબુનો રસ નીચવી દઈશું. હવે થોડા આપણે લીલા ધાણા પણ એમાં ઉમેરી દઈએ અને આ સ્ટેજ ઉપર તમારે ભાજીને ટેસ્ટ કરી લેવાની છે. જો તમને આમાં કંઈ ઓછું જણાય તો તમે એડ કરી શકો છો. તો મને થોડું મીઠું ઓછું જણાયું એટલે મેં થોડું એક્સ્ટ્રા મીઠું પણ એડ કરી દીધું છે. તો આ આપણી એકદમ ઓછા તેલમાં ઝટપટ હેલ્ધી pavbhaji બનીને તૈયાર થઈ ગઈ છે. હવે આ ભાજી સાથે ખાવા માટે આપણે પાઉં પણ શેકી લઈએ. તો પાઉં શેકવા માટે ગેસ પર એક તવો ગરમ કરવાનો છે. એના ઉપર આપણે અડધી ચમચી તેલ લઈશું, 2 ચપટી pavbhaji મસાલો અને 2 ચપટી કાશ્મીરી લાલ મરચું ઉમેરીશું. અડધી ચમચી જેટલું આપણે એમાં પાણી ઉમેરવાનું છે. સાથે થોડા લીલા ધાણા ઉમેરી દઈએ અને આપણે જે ભાજી બનાવી હતી એ 1 ચમચી જેટલી એના પર આ રીતના ઉમેરી દઈશું. હવે આ બધું જ આપણે ચમચીથી સરસ મિક્સ કરી લેવાનું છે અને 2 પાઉને આપણે આગળ પાછળથી સરસ ક્રિસ્પી થાય ત્યાં સુધી આ રીતના આગળ પાછળથી ઘસીને શેકી લેવાના છે. પાઉં સરસ શેકાઈ જાય એટલે આપણે એને પ્લેટમાં લઈ લઈશું અને ભાજીને પણ આપણે સર્વ કરી લઈશું. તો અહીં મેં pavbhajiની સાથે ડુંગળી, ટામેટાં અને કોબીજનું સલાડ પણ સર્વ કર્યું છે. આજની આ રેસીપી જો તમને ગમે તો રેસીપી ટ્રાય કરવાનું ના ભૂલતા. ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ બટન પણ જરૂરથી પ્રેસ કરજો, જેથી મારા આવનારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તરત તમને.